બહુ રૂઢી રીતે ભાઈ ભજનમાં મને તમને સમજાવ્યું છે, પણ સમજણ પડે તો સારું વહેલા, બાકી અમુકને સિત્તેર વર્ષે નથી સમજાતું કે હું કરવું હવે. પણ સમયની વાત છે ત્યારે મિત્રો, સમય બલબલાને બાન કરાવી દે. સમયથી નો આગળ અને સમયથી નો પાછળ ક્યારે નો આવે. કુરુક્ષેત્રના મેદાનમાં ગાંડીવધારી અર્જુન ધનુષની પ્રત્યંચા ચડાવે ને મિત્રો, એક ટંકાર રોકો એટલે બ્રહ્માંડ ધ્રુજે. આવો પરાક્રમી ભગવાન કૃષ્ણના સખા એવા અર્જુન, પણ સમય ફરી ગયો એનો. એક ભીલે એમને લૂંટી લીધા હતા. સમય સમય બલવાન નાહી પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. સમય નહોતો ને મિત્રો, એટલા માટે સમય છે ને એ રાજાને રંક બનાવે ને રંકને રાજાએ બનાવી દે. એટલે સમયની વાત કોઈ ન જાણે, માનવ ભલે મોટી વાતો જાણે પણ એ પલભરની ન જાણે. સમયની વાત જો કદાચ જાણતા હોત ને કે કલાક કે બે કલાકમાં કે અડધી કલાકમાં આ એમ થવાનું છે, તો માણસ ક્યાંનો ક્યાં નીકળી જાય. સમયની વાત કોઈ ન. આ ભજનમાં બહુ રૂડી રીતે મને તમને સમજાવ્યું છે. ત્યારે આવો વિશેષમાં જાજો સમય ન લેતા ફરીવાર વાણી તરફ જઈએ. અમારા રાજેશભાઈ શું કે છે વાણીમાં?
માનવ મોટી વાતો માણે પણ પલ ભરની ના સમયની વાત કોઈ ના જાણે, સમયની વાત કોઈ ના જાણે. માનવ મોટી વાતો મળે પણ પલ ભરની ના જાણે, સમયની વાત કોઈ ના જાણે, સમયની વાત કોઈ ના જાણે. માત પિતા કહે દીકરો મારો એક દી મોટો થશે હો. ઓ મા ગજરા ઓ મા, માત પિતા કહે દીકરો મારો એક દી મોટો થાશે, સપનાનો સંસાર માનવનો, સપનાનો સંસાર માનવનો એક દી તો વિખરાશે, સમયની વાત કોઈ ના જાણે, સમયની વાત કોઈ ના જાણે. મોટી મોટી આશા બાંધે પણ ઘડપણની ના જાણે, સમયની વાત કોઈ ના જાણે, સમયની એ વાત કોઈ ના જાણે.
અખંડ આશીષ લઈને કન્યા સાસરિયા માતા છે. અખંડ આશીષ લઈને કન્યા સાસરિયા જાશે, કોઈ ના જાણે ચુડલો એનો, કોઈ ના જાણે ચુડલો એનો, એક દી તો નંદવાસે. સમયની વાત કોઈ ના જાણે, સમયની વાત કોઈ ના જાણે. ઓ માનવ મોટી વાતો મળે પણ પલ ભરની ના જાણે, સમયની વાત કોઈ ના જાણે, સમયની વાત કોઈ ના જાણે. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
આ દુનિયામાં, આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. હે માનવ, વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં, આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. હે માનવ, વિશ્વાસ કરી લે. ઓ કોણ રડે ને કોણ ભોગવે, કોનું રે કોણ ખાશે? ઓહો, કોણ રડે ને કોણ ભોગવે, કોનું રે કોણ ખાશે? ઊંચી ઊંચી મેળી બંધાવે, ઊંચી ઊંચી ભાઈ મેળી બંધાવે, કોણ રહેવાને જાશે? સમયની વાત કોઈ ના જાણે, સમયની વાત કોઈ ના જાણે. મોટી મોટી આશા બાંધે પણ ઘડપણની ના જાણે. સમયની વાત કોઈ ના જાણે, સમયની વાત કોઈ ના જાણે.
ઓ પથરા પૂજીને માનતાઓ માને, દીકરા કેવા થાશે હો. પથરા પૂજીને માનતાઓ માને, આ દીકરાઓ કેવા થાશે. મરણ પથારીએ સૂતા ત્યારે, મરણ પથારીએ બાપા સૂતા ત્યારે, પાણીડા કોણ પાસે, સમયને વાત કોઈ ના જાણે, સમયને વાત કોઈ ના જાણે. માનવ મોટી વાતો માણે પણ પલ ભરની ના જાણે, સમયની વાત કોઈ ના જાણે, સમયની વાત કોઈ ના જાણે, સમયની વાત કોઈ ના જાણે.